ફાઇનલી મિત્રો, આપણે આ ઝૂલાની ટિકિટ લઈ લીધી છે ને હવે આમાં ફાટવાની છે બહુ ખરાબ મિત્રો. આમાં ભાઈ, જેને બીક લાગતી હોય ને આમાં બેસી જાવ ભાઈ. મિત્રો, જો આ જો, આ જો, આને તો બહાર નીકળી ગયો, તો બે બહાર નીકળી ગયા બે. ભાઈ, ઓલા બે ચાલુ કર્યો ને તો ઓલા બે બહાર નીકળી ગયા. તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું આપણા નવા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો પ્લાન કાંઈક અલગ છે. અત્યારે રાતના તો 9:30 મિત્રો, 9:30 ઉપર થઈ ગયું છે ને અત્યારે મિત્રો કલ્પનાનો ફોન આવ્યો હતો કે આપણે અત્યારે કે વિડીયો બનાવવા નથી જવું, આપણે જવું છે મિત્રો મેળામાં. તમને બધાને ખબર હશે, આપણી પાસે મિત્રો એક મેળો ખુલ્યો હતો, પણ એ મેળો મિત્રો આપણા ભાગમાં ભમરો કે સીલ થઈ ગયો. એને થોડોક પરમિશનનું સીન હતું, તો એ મેળો મિત્રો એસએમસી વાળાએ સીલ કરી દીધો. પણ અહીંયા પલસાણા પાસે છે ને મિત્રો, હજી એક મેળો છે ભરાણો છે, જે કે ચાલુ છે મિત્રો અત્યારે. તો ન્યા જવાનું કલ્પાએ કીધું છે કે ન્યા જઈ આપણે વિડીયો બનાવી મસ્તીનું મજાનું અને મેળાનું સીન જોઈ કેવું છે કેવું નહીં. તો મિત્રો જાવી ફટાફટ, એ બધા મસ્તીના તૈયાર બૈયાર થઈ જાય, ખાઈ પહેલે બધા ખાઈ પીને પછી નીકળવાનું છે અહીંથી મિત્રો. તો મિત્રો જવા માટે રેડી થઈ ગયા છે બધા મેળામાં. બધા ભાઈઓ બધા આવવાના છે. આ એક રિક્ષામાં કેટલા હમાવાના છે? આ રૂપલને ભંગાર કરી નાખવાના છે. એ આ રૂપલને ભંગાર કરી નાખવાના. આમાં તો એક એવું લાગે ને તો હુડ પર બેસી જાય, હુડ આખું ખાલી છે. અને આ 20 લાઈ લીધી ભાઈ, 20 લાઈ નથી લીધી ના ભાઈ લીધી. તોય તારો વ્યવહાર અલગ ભાઈ, તારી તું એમ ન કે મેં લીધી એમ હો. ભાઈ લીધી ભાઈ, શિફ્ટ કટક્યો. અત્યારે નવી નવી સોડાને લાયા છે ભાઈ, બતાવશું કોક દી પાછા બ્લોકમાં આવશે તો. અત્યારે નથી બતાવવા જવું, અત્યારે બહુ આગી છે ઈ. ભાઈ ફટાફટ આવો, ઓલો ગોકલો આવે એટલે નીકળ્યો મિત્રો મેળામાં. મેળામાં જઈ ફટાફટ, ઘણા સમયથી મેળો નથી જોયો એટલે બધા ગાંડા થઈ જવાના છે. તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં પહોંચી ગયા છીએ. થોડું ઘણું અંતર કાપીને આમ જો ચકડોળ ફરે છે મિત્રો. મસ્તીનું મોસમ થઈ ગયો છે મિત્રો, માહોલ બહુ ખતરનાક ગરમ છે. અને આખી રિક્ષામાં મિત્રો આટલા બધા જણ ભરીને આવ્યા, વિચાર કરો એવા હલો હલ આવ્યા છે ને વાત ન પૂછો. પછી અડધેથી તો આ ભાઈની ગાડી મળી ગઈ એટલે એમાં અડધા બેસી ગયા. હવે જાવી અંદર મિત્રો, અવાજ ન આવે ને, બહુ આમાં ભીડ છે એટલે અવાજ થોડો ઘણો આપણો ઓછો આવશે, તો થોડુંક મેનેજ કરી લેજો મિત્રો. પણ અવાજ આવશે એટલે આપણે બનાવી લેવું ને. ચકડોળ બગડોળ જોવો અંદર. હજી મિત્રો અંદર જઈને તમને વ્યૂ બતાવી મસ્ત મજાના. આટલા બધા ભરી ભરીને આવ્યા છે. ભાઈ તને તાવ આવતો હતો ને? હજી થોડીક વાર પહેલા હું આ દવાખાને દવા લેવડાઈને આવ્યો અને એમ કીધું મેળામાં જવું છે કે હાલો હાલો, એ કે હાલો હાલો. હો? હાલો ભાઈ, સેફટી મૂકી દે ભાઈ, ને કોક લઈને વયું જાય નહીં. રૂપલમાં બધે લોક મારી દે, ગાડી દરવાજે બંધ કરી દે.
દરવાજા છે હો.
દરવાજા જો ને, આ દરવાજો જ દેખાય મને. જો જેકેટ કેમ મૂકવા ભાઈ? જેકેટ પહેરે તમે હું? તો આમાં ક્યાં મૂકશો તમે? કોક લઈને વયું જાય. હાલ હાલો, પેટી મૂકી દો બધા. બધા જેકેટ કાઢી નાખો મિત્રો, ઠંડી બહુ લાગતી નથી આમ કાંઈ. એટલે ફટાફટ જેકેટ કાઢી નાખી ભાઈ, જેકેટ કાઢ દો, નિકાલ દો ફટાફટ. પૈસા પૈસા જમા કર દો સબ. ચલો મિત્રો, અહીં પડ્યો આપણો ક્લાસિક. પહેલા ચકડોળ જોઈ લો તમે, મોટો જબરો. બે આમાં બેસી જાઓ બધા. એટલા ડ્રીમ કાર તારી.
ફાઇનલી મિત્રો મેળામાં પ્રવેશ કરવાનો છે આપણે. ધન ધન ચકડોળિયા ભરે છે, ચકડોળિયા બેવું છે ને આમાં કોઈ દી બેઠા નથી, બહુ ફૂલ ભરે આ તો બીક લાગે. આમાં કોઈ દી બેઠો નથી હું. આજ બેવાનું થાય છે પણ ફાટે છે થોડી, કારણ કે મિત્રો ઊંચો એટલો છે ને વાત ન પૂછો. હું બેવું ને એટલે એમ કહું ધીરે ધીરે ચકડોળ આમ એમ કહું ગોપલા.
હા, એ વાત સાચી ભાઈ, કારણ કે એમાં એવું છે, બેઠા તો હું છે બેહી દો ભાઈ, પણ ભાઈ ઉપરથી આમ હેઠે આવે ને ભાઈ, ત્યારે ભાઈ યાર હું વાત કેવી યાર.
હા, એટલે હું બેહું ને એટલે એને કહી દેવાનું ધીરે આંકજે, પૈસા વધારે લઈ લેજે, તમ તાર પૈસા આપી દે તમ તાર, વાંધો નહીં.
હા, પૈસા આપી દેવું
એન્ટ્રી કરી દે મિત્રો. અવાજ બહુ આવતો નથી આપણો, બહુ અવાજ નથી આવતો.
ભાઈ.
ઓહો મિત્રો આમ જો, ઓહો અંદર હાલે આ કઈ ટિકિટ બિકિટ આઈને જ ભરવાનું ને
એટલે હાલો ને ભાઈ.
ભાઈ. અંદર જે સીન છે ને મિત્રો, અવાજ આપણો આવશે નહીં મિત્રો, પણ થોડુંક મેનેજ કરી લેજો ભાઈ. આમ જો એ ભાઈ ભાઈ મોજે મોજે દરિયા છે હો મિત્રો. અહીંયા તો આપણી ત્યાં મેળો તો બહુ નાનો છે, પણ આ તો એક નંબર હો ભાઈ.
Beats by Dallas, make it hurt.
મિત્રો ભીડ જોવો તમે, ભીડ જોવો, ઓહો હો, ફૂલ ભીડ છો ને ભાઈ. હા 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 હા, મેળો મેળો ભાઈ, એક નંબર મિત્રો મેળો. ઘણા સમય પછી મિત્રો મેળો જોયો છે આપણે. આ ભાઈ બંધ થઈ ગયો હતો પણ મેળો ઘણા સમય પછી જોયો છે. શું થઈ ગયો લે લે એટલે આનો ફોન હેંગ મારી ગયો, બ્લોગ બનાવવા બધા ફોન હેંગ મારી ગયો. ભીડ જો મિત્રો, ઘણો ઘણો મોટો મેળો સમજો, ભીડ જો આ બધા. તને મારે આમાં બેહવાનો છે, તને આ ટોચમાં બેહવાનો છો આમાં. હા હા હા, આના આખો આખો ખાલી જ છે આ તો. આખો ચકડોળ જ ખાલી છે ભાઈ, બધા બેસી જજો મિત્રો, એવું મજા આવવાની છે ને. બધા બ્લોક ચાલુ કરી દીધા છે અને મિત્રો બધી જગ્યાએ સાઉન્ડ ને ડીજે બીજે નો અવાજ આવે છે વધારે, બાકી આપણો અવાજ ક્યાં આવશે નહીં. એટલે તમે ખાલી મેળો જોવો, મોજ કરો, અવાજ આપણો વધારે નહીં આવે
ભાઈ, બાકી મોજ પડી ગઈ હો ભાઈ.
એ ઓલામાં બેહવા જવું છે, ઓલામાં જવું તો આમાં ભાઈ, જેને બીક લાગતી હોય ને આમાં બેસી જાવ. એ ટીટા, એ બીક લાગતી હોય ને તો આમાં બેસી જા. બીક લાગતી હોય ને એ આમાં બેસી જાવ. કલ્પા તારી માટે સ્પેશિયલ મેં આ રખાયું છે, હું તારે બેહવાનું થાય છે આમાં. આમાં હું કહું છું ઓલામાં
ઓય, બીજું કાંઈ નહીં, આપણે મોટા સગડોળમાં જ આવી અને આમાં બેહાડી દેવી.
રેલગાડી હું કહું ઓલા ડ્રેગન માં જવાનું થાય છે આપણે.
એમાં જ આવી, પણ આને આપણે કાં ટ્રેનમાં બેહાડી, કાં આમાં બેહાડો,
હા, આમાં બે દે, આને આટલું મેં સ્પેશિયલ મંગાવ્યું છે.
બેહાડો.
ભાઈ વાહે એટલી ભીડ નથી પણ આગળ મિત્રો ભીડ છે. ચકડોળ ને એવી મજા આવવાની છે મિત્રો, જોઈને એવી મજા આવે તો વાત ન પૂછો. તો અંદર જઈને પછી ખબર પડે કેમ થાય છે કેમ નહીં. બહુ અવાજ મિત્રો બહુ આવે છે ફૂલ. ભાઈ ઓલામાં જાવી, તારે આવવાનું છે ને, જોજો આ પકડી રાખજે, આમ આમ પકડી રાખજે આમ. જાય એલા બધી ગેમ બેમ નથી રમવી એટલે. આ મિત્રો મેળામાં આવો ને તો ચકડોળમાં રમવાનો, આને ગેમ ઊંચી છે. જો 500 500 ની ગડ્ડી પડી.
એટલે પણ આમાં તમારે શું કરવું છે? આની અંદર ભાઈ 50 50 not. Uncle, इसके अंदर है क्या? पैसा मिलता है। जिस नोट पे पड़ा हो उस नोट पे पैसा मिलेगा। તો આમાં મિત્રો બધી નોટું છે, તમે જેમાં રિંગ નાખો ને એટલા પૈસા મળે એવું થાય છે.
લઈ લે.
નાખો.
લઈ લો.
50 ના 10 ક્યાં છો? મોટી હોવાની જ છે. 50 50 એકમાં નાખી દીધી એટલે બધું કામ પતી જાય.
અલા નકલી નોટું છે.
એટલે ઈ કે પછી આ તો છે, પછી અસલી આપશે એમ કે છે.
આપજો ને પછી જોઈ લે.
જો જો બધી એ
500 નોટું મૂકી જતો.
એ 500 ને એ મૂકી દે, નાખ નાખી દે, ભાગ ટીટો નાખે, ભાગ ભાગ નાખ નાખ. 50 હોની નાખ, એટલે નાખ દે, એટલે ભાગ દે, નાખવા દે, લઈ દે, નાખ ટીટા, નાખી દે નાખી દે. આવી ગયો આવી ગયો. વાહ ભાઈ વાહ, તારો નિશાનો નિશાનો. જો પાર્લે બારલે નહીં મળે એમ કે જો અમે. માર દો ભાઈ, માર દો માર દો માર દો. આ ગયા આ ગયા, તમારા બી આ ગયા આ ગયા સબકા બધાને આવી જાઉં. આની ભાઈ બે પડ્યા છે. લે એકલા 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 એકલા. મિત્રો એક આપણે નાખવીએ, જોવી કેમનું થાય છે. અરે પેલા તું નાખી લે, લે.
પૈસા દે દિયા મેને ઉસકો.
હા દે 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 દે, ભાગ ભાગ, હું નાખી દઉં, ભાગ ભાગ, હું નાખી દે. એટલે એની
મારા બે છે હજી.
એ બે પડ્યા, નાખી દે હજી. ઈ છે મિત્રો લોખંડની છે આખી, અને આમાં જાતું નથી, ભટકાઈ દીધા. એક લઈને ઉપર નાખી દે. લે એ ભાગ, તારામાં આવી જવું જો, પૈસા વસૂલ કરી નાખજે, હવે કરી નાખજે. લે નાનકા નાખી દે. તું એ સીધું એટીએમ નાખી દીધું, સીધું 500 ની જીતી ગયો. નાખ નાખ, ગોપલો નાખે એ જરી કેવું રહી ગયું મિત્રો, જરી કેવું. નકર હમણાં 50 વસૂલ થઈ ગયા, 50 રૂપિયાના ફૂટી કરી નાખ્યા બધા એક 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 નાખી. જો ઓલામાં બેવી એ હમે બેવી, હમે ઓલામાં જો, આમાં બેવી કોક મજા આવે. જો મિત્રો બધા કરતા ખતરનાક ફાટે ને તો આમાં ફાટે હો, બાકી એક નંબર ફાટે આમાં ફાટે. એ આની પ્રાઇસ પૂછો શું છે આમાં છે એ હકીકતમાં. ઓલો માણસ તો ઉભો એ માણસ તો ઉભો એ બાકી બેવી તો આમાં બેવી. એ શું પ્રાઇસ છે? 50 50 રૂપિયા. હા
હું કરું
આમાં નો બે હોય, આમાં નો બે, આમાં બહુ ખરાબ.
જેટલો એક પગે
એ આમાં નો બે.
બે
એટલે આમાં ફાટી જાય. બે બે. એ ગોબલા, એ ગોબલા, અરે આમાં બે જવું છે.
બેહી જવું છે? પાક્કું? હાલ બેહી જઈ, હાલો. હાલો બેહી જઈ, હાલો.
પૈસા હોય તો.
હે?
પૈસા હોય તો.
પૈસા લઈ લાવવાનું હોય ને ભાઈ. શું કરે છો?
તમે આપણે ત્રણ ના નાખવું.
હા, નાખતો કરી ને. એ નહીં, બેહી જાવ, મજા આવશે. થોડુંક આવો નાખ. 50 રૂપિયાની ટિકિટ છે, બેહો. એલા એલા, નથી બેહવું?
અલા આમાં કાંઈ ન થાય કલ્પા.
બે આવવાનું તોય બે આમાં બે મજા આવશે. એલા તારે બેહવાનું તમારે
બે તારે જવું હાલ ને ભાઈ.
કેમ?
ભલે એ વોમિટ.
ફાઇનલી મિત્રો આપણે આ ઝૂલાની ટિકિટ લઈ લીધી છે ને હવે આમાં ફાટવાની છે બહુ ખરાબ મિત્રો. આમાં ડાયરેક્ટ બ્લોગ બને તો, કારણ કે ફરે બહુ ખરાબ ને આપણે ટિકિટ લઈ લીધી છે બધે અને હવે જવાના છે ભાઈ આમાં. ઓહો મિત્રો, આમાં પહેલી વાર એકવાર બેઠો હતો ને એવો ખરાબ મિત્રો મારો એક્સપિરિયન્સ હતો ને. હવે આમાં શું થાય શું ખબર, હવે બહુ ખરાબ બીક લાગવાની છે આમાં. એ ટીટા, એ આમાં વિયા, એટલે આમાં વિયા આમાં. ઓ આ બધું શું છે? એટલે સારું છે ને? બહુ ખરાબ મિત્રો, ધક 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 થાય છે આમાં. इसमें ફોન પકડ કે રખા ચલેગા ના? કુછ નહીં હોગા ના? હાલો ભાઈ, એ બેહી જાઓ. એલા ઉભો રે, એ ઉભો રે, યો પકડીને રાખજો. મિત્રો બહુ ખરાબ ફાટવાની છે ભાઈ. હમણાં મિત્રો ફરે ને એટલે જોજો તમે ખાલી. હાલે નાનો એકલો બેહી જા. હા ભાઈ, બધા બેહી ગયા છે. હાલે ચાલુ કરી દો.
એટલે ટિકિટ.
એ ટિકિટ આપજો આને, ટિકિટ આપજો. લ્યો ભાઈ, લ્યો ટિકિટ લ્યો. ગોપલા નતો આવતો ને હવે જો તારા આમ થાય.
હાલો ભાઈ, ટિકિટ આ રે જો ભાઈ.
ટિકિટ લઈ લીધી છે, હવે ફાટવાની છે બહુ ખરાબ ભાણા, કારણ કે હમણાં ફરતું જોયું ને તું એ. એટલે ચાલુ થઈ ગયું હું આ? એટલે ટિકિટ, એટલે હું ક્યાં ગયા આની? ક્યાં ગઈ ટિકિટ? એટલે આની ટિકિટ ખોવાય કે મિત્રો અવાજ આવે છે કે નથી આવતો મને ખબર નહીં, કારણ કે ડીજે બહુ વાગે છે મિત્રો ફૂલ. અને આમાં બેઠા છે ભાઈ બહુ. પહેલા હું અમારીને મેળો હતો ને ત્યારે આમાં બેઠો ભાઈ, મારી તો ફાટીને જાય રહી ગઈ. હવે આમાં જોયું શું થાય છે મિત્રો. હવે તો મોટા થઈ ગયા એટલે બહુ બીક નહીં, પણ જોવી. લે ભાઈ આપી દે આને. લે આને આપી દે. એટલે ટિકિટ આપી દીધી ભાઈ, ચાલુ કરે થાય. આખું ખાલી છે મિત્રો, ખાલી અમે બધા અમે તો આવે છે. ઓલો એટલો તો ક્યાં ઠેઠો આયા ગયો. આમ તો એને જોવો મિત્રો, દેખાડો તમને. ફાટી રહેવાની તારી ભાઈ, બહુ મજા આવવાની છે મિત્રો. આજે ચાલુ થતું નથી, ચાલુ થાય ને પછી મજા આવશે. હવે ફટાફટ ચાલુ કરો, ફટાફટ ચાલુ કરો. હું થયું એલા ગોપલા? નાનુડા ફંગોળી નો થતો.
એટલે એક તો આની મિત્રો ટિકિટ ખોવાઈ ગઈ છે, હેઠે જ ઉપર હતા, ટિકિટ ખોવાઈ ગઈ, વાળી વાળી જ મૂકી દીધી બોલ. એટલે હું થયો? એટલે મળી ગઈ ટિકિટ, બે દીધા. ચાલુ કર દો. એ લોક ક્યાં છે એનો? ઉપર મારી દો ને. આપણો ઠીક ભાઈ ચાલુ કરે છે મિત્રો. હવે બહુ ઘણો પાછું મને તો આમાં એક વાર બેઠો તો એવી ખરાબ પાડે. ઓલા કામ મેળો થતો ને ત્યારે ત્યારે બહુ નાના હતા. થાય હું કે ચાલુ કરો. ફોન મિત્રો પકડી નાખો એટલે ફૂલ ચાલુ થઈ ગયું મિત્રો. હવે ભરવાનું ચાલુ થવાનું છે. હાલ ભાઈ, ચાલુ કરી દો. મિત્રો જો, આ જો, આ જો, આને તો બહાર નીકળી ગયો. તો બે બહાર નીકળી ગયા બે ભાઈ. ઓલા બે ચાલુ કર્યું ને ઓલા બે બહાર નીકળી ગયા ભાઈ. ઓલો કે બહુ રોજ ભાઈ મજા આવી ગઈ મિત્રો. ઓલાની માં ફાટી રહી, પૂરું થઈ ગયું. ઓલા કે રોજ રોજ કેમ કરેંગે ભાઈ સાહેબ. જે મિત્રો બીજો રાઉન્ડ થયો તો લો બધાની ફાટી રહી. હકીકતમાં મારી ફાટી રહી. હકીકતમાં અત્યારે બેઠા તો મરી જાય. એ અત્યારે બેઠા જ કલ્પા, કલ્પા તું અત્યારે બેઠા તો મરી જ જાત. બહુ ખરાબ છેલ્લા રાઉન્ડમાં બહુ ખરાબ મિત્રો, એવું ખરાબ મિત્રો, ચક્કર આવવા મળ્યા ભાઈ, બહુ ખરાબ થયું. મજા આવી ગઈ મિત્રો. નાનકા કેવી મજા આવી? આ તો એકલો બેઠો છેલ્લે ભાઈ. ભાઈ તો ભાઈ મેં છેલ્લે એક વાર બ્લોગ બનાવી લો ભાઈ, બ્લોગ બનાવી બહુ ખરાબ મિત્રો ભાઈ, એક નંબર મિત્રો. પઠાણ કાળિયા વાળા બે જો આમાં, કારણ કે આને આની ભાઈની રાડ ફાટી ગયો ભાઈ, એક નંબર. ચાલુ થયું ને તો રાડ ફાટી ગયો, અવાજ બેહી ગયો મિત્રો મારો તો. ઓલો કે રોગ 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 એમ કરવા માંડે, પણ આમાં બેહી ગયા ભાઈ, મજા આવી ગઈ મિત્રો, જામો પડી ગયો. હવે જોઈએ આપણે બીજા કોઈક ચકડોળ બકડોળમાં બે અવાજ આવી ને એટલે તમને બતાવી મિત્રો.
ભાઈ મને બે નાખ્યા હોય.
મારી જો બે નાખી લઈ લે આની ભાઈ આઈસ્ક્રીમ, પૈસા આપી છે, લાઈ તું આઈસ્ક્રીમ. તો મિત્રો હવે બેહવાનું છે આપણે આમાં, જે કે જાય સીધું ઉપર મિત્રો. આમાં જ આવી હવે કેવી મજા આવે છે. આ તો આવવાનો નથી મિત્રો, પણ આપણે બધા જવાનું છે આ ભાણાની. મજા આવી ગઈ મિત્રો. ને આ ઓલું આઈસ્ક્રીમ વાળું સીન થાય છે, ઓલો પકડવા જાય એટલે મારી નાખે, લઈ લે ને એ થાય છે. આમાં બેહવાનું તો આવી રીતના મિત્રો જાય, આવી રીતના. હમણાં બતાવજો પાછું આવે ને એટલે એવી રીતના જાય તો છેઠ ઉપર જાય તો આવી રીતના જવાનું છે મિત્રો. આમાં આપણે ટિકિટ લઈ લીધી છે, હવે ચડવી આમાં, જોઈ કેવી મજા આવે છે.
હવે મિત્રો, આપણે પાછા બીજા હિસ્સામાં જવા માટે તૈયાર થઈ ગયા ને આજે અમે પાંચ જ જણા છીએ. ઓલા બધા આયા ને એ બધાની તો ફાટી રહી મિત્રો, ખબર નહીં કેમ. અમે તો જાવી છીએ, ફાટી રહે તો ફાટી રહે, ઘડીક બેસી જવાનું. આ પાંચે પાંચ જણા જ આવી છે અમે. હાલો હાલો, આ ગયા ભાઈ ટિકિટ. ચાલો ચલો ચલો ચલો. એ વચ્ચે બેહો, એ ટીટા, એ અહીંયા બેહો, અહીં વચ્ચે બેહો, વચ્ચે. અરે અહીંયા બે ને લ્યા. હા તો હાલો, ત્યાં બેહી દો, હાલો બેહી દો, બેહી દો, અંદર વયા જા ને લ્યા. એ અંદર ખસો ખસો. એ તો મિત્રો બધા બેહી ગયા છે ચારે ચાર ને ભાઈ મજા આવવાની છે ભાઈ. આમાં ક્યાંય ચાલવાનું નથી મિત્રો. મિત્રો, બ્લોગ બંધ કરી દે, આ પકડવું જોઈએ મિત્રો. બ્લોગ ઓલો ચાલુ થઈ ગયું, લઈ લેજો મિત્રો. આ બંધ કરી દેવી, નકર આમાં પકડવું જોઈએ, ફોન બંધ પડી જાય, રામાયણ થઈ જાય. આમાં એમાંય જવી મામુ પછી પૂરું. આ જો મિત્રો, બેહી ગયા છે ભાઈ, મજા આવવાની છે આમાં. બાકી મિત્રો બધા બેહી ગયા, બાકી ફાટી તૈયાર થઈ ગઈ ભાઈ બધાની. બહુ ખરાબ મિત્રો, ઉપર એટલું ગયું ને કે વાત ન પૂછો, બહુ ખરાબ. ઉપર આખું હૈયું આમ અવાજ જ ન નીકળે હો બાકી. એ આમાં નાવડો બહુ ખરાબ મરી ગયા આમાં, આમાં મરી જાય બહુ ખરાબ ભાઈ. इसमें मर जाते, इसमें बहुत खराब डर लग गया આમાં તો મિત્રો. મને બીક લાગી બહુ ખરાબ મિત્રો, એટલો ઊંચું જાય ને ઓલો રેત આપે ને એટલે વાત જ ન પૂછો, એવો રેત આપે બાકી. મજા આવી ગઈ, ફૂલ મજા આવી ગઈ. હવે આપણે જોઈ બીજામાં જાવી કે ન જાવી, બાકી તો નીકળી મિત્રો. હવે આપણે થઈ રહ્યા, હવે બધા આ બે આ તણે જાય છે. એ તમે તણે તું જાશો? આ જો ફાસ્ટ કેટલું ભરે ભાઈ. આ બધા કે ચકડોળમાં જવું છે, આ બધા કે મિત્રો ચકડોળમાં જવું છે, આમાં જવાનું કે છે ભાઈ. આપણે એવું નથી જવું ભાઈ, આપણું મગજ છે ને સડી ગયું ભાઈ. આમાં જઈને છે ને આપણે ફાટી રહે. હા તું ચાલુ કરું તું જા, હા તારામાં કરું ચાલુ, જા તું. હાલે તોલામ ચાલુ કરતો બ્લોગ વિડીયો, નાનું વિડીયો બનાવ્યો જાય એમનો ભાઈ. હવે આપણે આમાં નથી જવું. વિસલો, રાહુલ્યો ને જઈલો જાય છે, જાય જાઓ, કારણ કે હવે આપણે ફાટી રહી ભાઈ. હવે દિમાગ છે ને આમ થોડુંક ભારી ભારી થઈ ગયું મિત્રો, રાડું નાખી નાખીને, કારણ કે આખું આમથી આમ થાય, આમથી આમ થાય. ઓલા બધા જાય છે ને જવા દો હવે. મિત્રો આમાં બેઠા છે વિસલો, જઈલો ને રાહુલ ભાણો. જો હમણાં આવે તો દેખાવ, બહુ સ્પીડ છે એટલે દેખાય નહીં મિત્રો, પણ દેખાડી દો જો આવે તો. ભાઈ ભાઈ આમાં ફાટે હો બાકી મિત્રો. જો આ જોરિયા જાય, જો જાય મિત્રો, જો જાય. હવે પાછા આવશે મિત્રો, આ પાછા આવશે. ભાઈ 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 એમની તો ફાટી રહી છે મિત્રો, કારણ કે સ્પીડ બહુ ફરે છે. આ જોરિયા, આ જોરિયા.
સાના મના બેઠા છે એકદમ પકડી લો ચૂપચાપ. બાલા કલ્પા આમાં બનાવી દીના ઓલાનો. સાના મના બેઠા એકદમ ચૂપચાપ. જો હમણાં આવશે પાછા. આ જો ભાઈ, એ આખા ચકડોળમાં ખાલી ત્રણ જ છે બોલ. આખા ચકડોળમાં મિત્રો ખાલી ત્રણ જ જણા બેઠા છે બોલ. આખો ચકડોળ ખાલી છે. હમણાં પાછા આવશે જોજો. આ જોરિયા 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 વીસલો જો રાડ્યું નાખે ભાઈ. હવે આખા ચકડોળમાં તેડે તેડા છે મિત્રો. અવાજ બહુ આવે છે આખા મેળામાં, કારણ કે આ બધા જે મશીન બચીને લાગ્યા હોય ને એટલે અવાજ બહુ આવે છે. હાલો હવે નીકળી જઈએ, હમણાં હેઠ આવશે એમની ભાઈ ફાટી રહી છે એમની તે ફૂલ. આવી ગયા ભાઈ, આવી ગયા. હાથ તો ચકડોળ બંધ કરાવી દીધો. ઓલો કે બંધ કરી દે ભાઈ,
મને કે મારા બાપનો એક તો મને ઘરે લઈ જાઓ.
ઓલો કે મિત્રો બંધ કરી દે, ઓલાની ફાટી રહી ને તો કે બંધ કરી દે. હાલો હવે અહીંથી નીકળવી ભાઈ મિત્રો. હવે મિત્રો આંપાનો મેળો તો બંધ જ થઈ ગયો લાગે છે, કારણ કે મોડું બહુ થઈ ગયું ને એટલે બંધ થઈ ગયો છે. બાકી તો ચાલુ છે, ઓલપાનું બધું ચાલુ છે ને આંપાનું બંધ થઈ ગયું ને. હવે વીસ લાઈનમાં જવું આ મોટા ચકડોળમાં. આ કે મોટો છે, મને તો એક જેવો જ લાગે છે, મોટો લાગતો નથી કાંઈ ભાઈ. આ બધા કેવા મોટા ચકડોળમાં જવાનું થાય છે. કોણ કોણ જાય છે? આપણે કઈ જવાનું થતું નથી હવે. तुम चले जाओ ना यार, तुम तो बैठे ही नहीं कहीं, उसमें बैठे उसमें बैठे आग बंद कर दिया तुम, चक्कर आ गया ना। मेरा भी दिमाग भारी भारी हो गया। મારામાં ગુજરાતી ભાઈ એમ તો એમ આપણે બેહી ગયા, પણ હવે આ મગજ દિમાગ બહુ ભારી થઈ ગયું, રાડું પાડી પાડી.
આવડાને મેં કીધું તું મને રવા દે, મને ન બે. ના ના, મેં હું ના સાથ ને મારો દીકરો ન્યા પહોંચ્યા ને એટલે બીજી સીટ લઈ લીધી ને અમને બીજા પકડાઈ દીધા.
જે મિત્રો રાડ્યું નાખી દે આને વાત ન પૂછે ભાઈ, બોલે બંધ કરાવી દીધું પહેલા જ. આમાં બેહી દો, આમાં આમાં તમે બેહી દો. મિત્રો મેળામાંથી હવે અમે બહાર નીકળી ગયા છે ને આમ બહાર આવ્યા ને તો છે ને કથા બેઠેલી છે મિત્રો આ રીતના. તો કથામાં મિત્રો આ પાંડુ જો મતલબ અહીંયા બધા હવે અહીંયા જ સુઈ ગયા છે, ખબર નહીં ક્યાં આવે, અહીંયા કેમ હુતા એ તો મને નથી ખબર. અને હવે તમને મિત્રો એક મસ્તીની વસ્તુ દેખાડું ભોળાનાથની, બધા લખી નાખજો હર હર મહાદેવ કોમેન્ટમાં મિત્રો. આ જો શિવલિંગ જો મિત્રો કેવી ખતરનાક છે, આખી ફૂલડાથી બનાવેલી છે. ફૂલડા મિત્રો અસલી નથી, ખોટા છે ફૂલડા, પણ એ તો બનાવી જોઈએ ખતરનાક. हाँ हाँ, फिर आगे बोलते तो जाओ ભાઈ. આ શિવલિંગ બાકી એક નંબર છે મિત્રો, ફૂલડાની બનાવી છે પણ નકલી ફૂલડા છે, અસલી તો નથી. મિત્રો આ ભાઈ બધાના સાંડલા કરી દીધા મસ્ત મજાના મહાદેવના ને ઓલાના ભાઈને ફોટા પડાવવા છે. ફોટા પડાવવા તો ઊંચો આવતો નથી, ઓલા બેહી ગયો એટલે આના અવાજ જ બંધ થઈ ગયા બધાના, મારો અવાજ બંધ થઈ ગયો. મેળામાં બેઠા ને એટલે વાત જ ન પૂછો. બધા ફોટા પડા બધાને સાંડલા કરી દીધા છે. તો તું એમ કામ કરે, તું તો હબીમુલ્લા. હાલો મિત્રો, આ ફોટા પડાવીને અમે નીકળી જઈએ. તો આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી. મજા આવી હોય તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.